પેલા તમને જ બતાવી દઈશું. તો હાલો. વાહ, આ ભાઈને આ ભાણા નંબરે આવડે છે, મને તો કાંઈ નથી બરોબર ફાવતું. એ આગળ જો આ રિમોટમાં છે ને પાવર નાખે છે અત્યારે. ગમે ત્યાં જાય ને એટલે પેલા ત્રીસ રૂપિયાના ત્રણ પાવર જ લઈને જવાનું ગમે ત્યાં. એ ફાઇનલ પેલા ત્રીસ રૂપિયા છે ને ભાઈ. જો આ પેકિંગ હવે ખોલી છે કેમેરાનું, તો આવી રીતનું છે કાંઈક. વાહ ભાઈ ભાઈ, અને ખાલી ખોખું. વાહ ભાઈ, જો આવી રીતનું પેકિંગ આવે છે આ કેમેરાનું. પેલા તમને જ બતાવી દઈશું. તો હાલો. વાહ ભાઈ ભાઈ, નાનો નાનો રમકડું છે, જો નાનું નાનું હાવ. અને આવડું આવું છે આ રિમોટ. વાહ ભાઈ ભાઈ, આમાં કેટલી વસ્તુ આવે ખબર છે? આમાં જો એક આ એક આવી બેટરી આવે જબરદસ્ત. અને આ બીજા શું આવે? આ ભાઈ કાંઈક દોરડું છે અને કોડ છે આવડે. અને આ કાંઈક બીજા નવીન પા પાખડા આવ્યા લાગે જો આવી રીતે. વાહ ભાઈ ભાઈ, જબરદસ્ત. હાલો ભાઈ, તો હવે આગળ જુઓ ભાઈ, ઉડાડીએ અને બતાવીએ તમને કેવો આ ડ્રોન કેમેરો છે, બરાબર? તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
વાંધો નહીં.
કાના ફોનથી હું આ ભાઈને આ ભાણા નંબરે આવડે છે, મને તો કાંઈ નથી બરોબર ફાવતું. એ આગળ જો આ રિમોટમાં છે ને પાવર નાખે છે અત્યારે. આમાં આરા પાવર આવતા લાગે, ત્રણ પાવર આવે છે.
હા,
વાહ ભાઈ વાહ. પહેલાં તો ગમે ત્યાં જાય ને એટલે પહેલાં ત્રીસ રૂપિયાના ત્રણ પાવર જ લઈને જવાનું ગમે ત્યાં. એ ફાઇનલ પહેલાં ત્રીસ રૂપિયા રોકડા જ કરે છે આપણે. જો આવી રીતનું ભાઈ, જો આ પાકડા હરખા કરે છે, જબરદસ્ત. હા, અમારે આ ટાણીના છે ને એને આરો ડ્રોન કેમેરા આરો ઉડાડવો છે આગળ. અને ભાઈ તો બેટરી આની અંદર છે.